કુંભારવાડામાં ભંગારની દુકાનમાંથી મેટલની ચોરી કરનાર ત્રણ ઇસમો ઝડપાયા હતા. ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલ પાસે આવેલી ભંગારની દુકાનમાંથી મેટલની ચોરી કરનાર ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે શટર તોડી ચારસો કિલો પિત્તળ અને સાતસો કિલો તાંબુ ચોરી કરી ગયા હોવાની ફરિયાદના આધારે બોરતળાવ પોલીસ દ્વારા ભાવનગરના વડવાનેરા જૂની ગરાસિયાવાડ વિસ્તારમાં રહેતા અને કુંભારવાડા સર્કલ માઢિયા રોડ પર ભંગારની દુકાન ધરાવતા સોહિલભાઈ મજીદભાઈ માલકાણી દ્વારા ડી ડિવિઝનમાં ફરિયાદ કરી હતી. કોઈ અજાણ્યા ઇસમો શટર તોડી સાતસો કિલો તાંબુ અને ચારસો કિલો પિત્તળની ચોરી કરી નાસી છૂટ્યા છે. જે બનાવ અંગે બોરતળાવ પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે દોડી જઈ આજુબાજુમાં આવેલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં બોરતળાવ પોલીસે ચોરી કરનાર ઇમરાન મહેબૂબભાઈ કુરેશી, માટિયાફળી ડોડિયા પાનવાળો ખાંચો, મુજફ્ફર રજાકભાઈ ચૌહાણ, રહેઠાણ મોતી તળાવ ભાવનગર અને સાદિકભાઈ ચાંદભાઈ સૈયદ, બોડિયા મહાદેવવાળા ખાંચામાં ભાવનગરવાળાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરેલ.